વંથલીના સુખપર ગામે મોડી રાત્રે અજગરનું રેસ્ક્યુ કરાયું છે. ફોરેસ્ટ વિભાગના અધિકારીઓએ પણ ગામ લોકોને ધન્યવાદ આપ્યા છે. આવી કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી જતા હોય છે, ત્યારે વન્ય જીવ જંતુઓ પણ આવી ગરમીથી બચવા માટે બહાર આવી જતા હોય છે. ત્યારે સુખપુરના વાડી વિસ્તારમાં અંદાજે પાંચેક ફૂટનો અજગર બહાર વાડીમાં જોવા મળતા ગામ લોકોએ તરત જ ફોરેસ્ટ વિભાગને જાણ કરી હતી. આ અજગરનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે પહોંચાડવા માટે ફોરેસ્ટના વિભાગને આ રેસ્ક્યુ કરેલ અજગરને સોંપી દેવાયો છે. આ અજગરને જોયા બાદ ગામ લોકોને જીવ તાળવે ચોંટ્યા હતા, પરંતુ અજગરનું રેસ્ક્યુ થયા બાદ ગામ લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આ તકે સુખપુર ગામના રહેવાસી મનોજ ગંભીરે ભારે જહેમત ઉઠાવી હતી અને ગામ લોકોને આ અજગર કોઈ નુકસાન ન કરે તે હેતુથી અગ્રેસર રહી આ અજગરના રેસ્ક્યુને પાર પાડવામાં ફોરેસ્ટ વિભાગની ખૂબ જ મદદ કરી છે. ફોરેસ્ટ વિભાગના અધિકારીઓએ પણ ગામ લોકોને ધન્યવાદ આપ્યા છે.
હું સુખપુર ગામનો વતની. સુખપુરથી ખીમપાદર જતા રસ્તા ઉપર ખીમપાદર સાઈડથી એક ટુ વ્હીલ ગાડીવાળા આવતા હતા ને આ અજગર છે અંદાજિત પાંચથી છ ફૂટનો. એટલે રોડ ક્રોસ કર્યો એટલે એની અહીંયા જે બાજુની વાડીવાળા છે એને રાડ નાખીને બોલાવ્યા કે અહીંયા અજગર છે, ચિત્તર છે એમ. એટલે આ બાજુની વાડીવાળાએ અમે મને ફો ટેલિફોનિક ફોન કરેલો કે ભાઈ અહીંયા અજગર છે, તમે અહીંયા આવો. એટલે અમે મેં ચાલુ ગાડીમાં ફોરેસ્ટ વિભાગને ફોન કરેલો કે અમારે સુખપુરની સીમમાં એક અજગર છે ને તમે ફટાફટ આવો. એ લોકો અત્યારે હાલ રસ્તામાં છે, આવે છે અને એ આવ્યા પહેલાં અમે અજગરનું રેસ્ક્યુ કરી અને કોથળાની અંદર પેક કરેલો છે.
અહેવાલ રહીમ કરવત, Lokarpan.